ભારત માતા કી. બે હાથ ઊંચા કરી અને આપણે એવી જય બોલાવીએ કે જે પંજાબના મુખ્યમંત્રીના કાન ફાટી જાય. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વિસાવદર વિધાનસભાની સત્યાસી વિસાવદર વિધાનસભામાં જ્યારે ઉમેદવાર તરીકે મને ભારતીય જનતા પાર્ટીએ તક આપી છે ત્યારે હું શીર્ષ નેતૃત્વનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. બે હજાર સત્તરની વિધાનસભામાં હું ચૂંટણી લડ્યો, આપણા મત વિસ્તારના જનતા જનાર્દને જે નિર્ણય કર્યો હોય, આમ છતાં પણ હું નિરાશ થયા વિના વિસાવદર વિધાનસભાના ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્યના પ્રશ્નોના નિરાકરણ માટે સતત પ્રયત્નશીલ રહ્યો છું. હું અહીંથી ચૂંટણી લડ્યો હતો એટલે આ મારો વિસ્તાર સમજી અને એક ધારાસભ્ય તરીકેની નૈતિક ફરજ જેટલી જ હોય એટલી જ ફરજ બે હજાર સત્તરથી હું આજ દિન સુધી નિભાવી છે. છેલ્લા આઠ વર્ષના દરમિયાન આપણા વિસ્તારના કોઈ પણ પ્રશ્નો હોય, વિકાસના વિસ્તારના વિકાસની બાબતને લગતા કોઈ પણ પ્રશ્નો હોય, વેપારીઓ કે ખેત મજદૂરને લગતી સમસ્યાઓ હોય, મારા સુધી જે જે બાબત પહોંચી છે એ કામ કરવાના મેં પ્રયત્ન કર્યા છે. આપણા વિસ્તારનો કોઈ પણ સરપંચ, કોઈ પણ જ્ઞાતિનો આગેવાન, કોઈ પણ જાતિનો આગેવાન, કોઈ પણ પદાધિકારી હોય, એમની મારી પાસે જે આવડત હતી એને મેં આવકાર આપી અને એનું કામ કરવા માટેના મેં નિષ્ઠાથી, પ્રામાણિકતાથી પ્રયત્ન કર્યા છે. મારી આપણા વિસ્તારની જનતાને નમ્ર અપીલ છે કે તમે મને એક વખત ધારાસભ્ય બનવાની તક આપજો. હું ધારાસભ્ય તરીકે ચૂંટાઈશ તો સરકાર ભાજપની છે, સરકારના ધારાસભ્ય તરીકે આપણા વિસ્તારના દરેક વિકાસ કાર્યો, ખેડૂતને લગતા દરેક કામ આપણે સહેલાઈથી કરી શકીશું. શાસક પક્ષની સાથે હોવાથી આપણે ક્યાંય રજૂઆતો, આવેદનપત્રો, આંદોલનો નહીં કરવા પડે, સીધા જ આપણે કામો કરીશું તેની હું આપ સૌને ખાતરી આપું છું. હું તમારો દીકરો છું, હું પણ ખેડૂતનો દીકરો છું. જ્યારથી મેં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન તરીકેની મને જવાબદારી આપી ત્યારે મેં જે જે સહકારી ક્ષેત્રે ઇલીગલ એક્ટિવિટીઝ થતી હતી એને બહાર લાવી અને ખેડૂતોનું શોષણ ન થાય, ભ્રષ્ટાચાર જેને કર્યો છે મંત્રીઓને જેલ ભેગા કરવાનું કામ કિરીટ પટેલે કર્યું છે. આજે વિપક્ષના અમુક લોકો આ મુદ્દાને બીજી રીતે સાંકળી અને ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે, ત્યારે મારે પણ આપ સૌને નમ્ર અપીલ કરવી છે કે આવી ખોટી બાબતમાં ન આવતા. આપણે એક એવું નેતૃત્વ જોઈએ છીએ આપણે એક એવો પ્રતિનિધિ જોઈએ છે કે જે આપણો અવાજ વિધાનસભામાં ઉઠાવી શકે. અને મારી પાસે માત્ર ને માત્ર હવે આઠસો દિવસ છે. હું અહીંયા ઉપસ્થિત અને ગેરહાજર હોય એવા તમામ મતદાર ભાઈઓને, બહેનોને અપીલ કરું છું અને વિશ્વાસ અપાવું છું કે આઠસો દિવસ આગામી ચૂંટણી ન આવે ત્યાં સુધી આઠસો દિવસ રાત દિવસ હું તમારા માટે કામ કરીશ. હું તમારા દરેક ગામની એકસો સત્તાવન આપણા મત વિસ્તારના ગામ છે, આ દરેક ગામે ગામથી હું પરિચિત છું. દરેક ગામે ગામ હું આગેવાનને ઓળખું છું. દરેક ગામે ગામ શું નાના મોટા પ્રશ્નો છે એની મને ખબર પણ છે. એ પ્રશ્નોને મેં નિરાકરણ કરવા માટેની કોશિશ પણ કરી છે અને ધારાસભ્ય તરીકે ચૂંટાઈશ તો આપ એનાથી પણ વધારે કોશિશ કરીશ, એનો હું તમને વિશ્વાસ અપાવું છું. આપણે વિકાસની રાજનીતિ તરફ જવાનું છે. તમે મને હા કે નામાં જવાબ આપો. આપણે સૌની યોજનાનું પાણી વિસાવદર મત વિસ્તારમાં પહોંચાડવું છે? આપણે સૌની યોજનાનું પાણી વિસાવદર મત વિસ્તારમાં પહોંચાડવું છે? આપણે સારામાં સારી હોસ્પિટલ બનાવી છે? આપણે જંગલને લગતા જે કાંઈ પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવું છે? જોશથી બોલો, આપણે જે કાંઈ પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવું છે? આના માટે આપણે ભારતીય જનતા પાર્ટીના કમળના મત સિમ્બોલ ઉપર ચૂંટાયેલ ધારાસભ્ય હશે તો સરકાર સાથે સંકલન કરી અને આ તમામ કામો પૂરા થાય એના માટેની હું કોશિશ કરીશ. અહીંયા માનનીય મુખ્યમંત્રી શ્રી જ્યારે ઉપસ્થિત અહીંયા છે ત્યારે મારા મત વિસ્તારના તમામ આગેવાનો અને અહીંયા ઉપસ્થિત ખેડૂત ભાઈઓને કહેતા આનંદ થાય છે કે મારે તો ચૂંટણી લડવાનું કાલે રાત્રે નક્કી થયું, મને પાર્ટીએ કહ્યું, પરંતુ એના ચાર મહિના પહેલા અમે બાવીસ ગામના સરપંચો વિસાવદર તાલુકાના માનનીય મુખ્યમંત્રી શ્રી અને વન મંત્રી શ્રીને મળી અને અમારા તેર ગામડા જે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયામાં છે એ દૂર કરવાનો નિર્ણય બે દિવસ પહેલા જ માનનીય મુખ્યમંત્રી શ્રીએ કર્યો છે. આ કોઈ નાની સૂની વાત નથી. ઓગણીસો ને એસી થી લટકતો આ પ્રશ્ન હતો, એને આજે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા બે દિવસ પહેલા નિરાકરણ કરી સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરી અને આનું કાયમી નિરાકરણ થાય એના માટેના પ્રશ્નોનું નિરાકરણ કરેલ છે. આગામી દિવસોમાં આપને ગેરમાર્ગે દોરશે. હું અહીંયા ઉપસ્થિત તમામ મતદાર ભાઈઓને કહેવા માંગુ છું કે મનમાં સંકલ્પ કરવાનો સમય આવી ગયો છે, ગામડે ગામડે વાત કરવાનો સમય આવી ગયો છે કે આવેદન પત્ર આપનાર ધારાસભ્ય જોઈએ છે કે ચિઠ્ઠી લખી અને મુખ્યમંત્રી શ્રી અને મંત્રીશ્રી પાસેથી કામ કરનાર ધારાસભ્ય જોઈએ છે. આપણે આવેદન પત્ર આપી ખોટા વિડીયો બનાવી અને છાપામાં આવી જાય એવા ધારાસભ્યોની જરૂર નથી. આપણે એવો પ્રતિનિધિ ચૂંટાવવો પડે, આપણે એ સરકારમાં રહેવું પડે, એ દિશામાં આગળ વધવું પડે કે આપણા પ્રશ્નોનું યોગ્ય જગ્યાએ રજૂઆત કરી એનો એનો કાયમી નિકાલ થાય એ માટેના આપણે પ્રયત્નો કરવા પડે. આજે આપ જોઈ રહ્યા છો ત્યારે બે પાર્ટી, કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, આ બધાની શું વર્તણૂક છે. હમણાં જેમ ભાલાળા સાહેબે કહ્યું એમ કે મન ફાવે તેમ બોલવું, તમે મને કહો, આપણે અહીંયા ઉપસ્થિત અને આપણે તમામ મતદાર ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ, શું આપણે મોહમ્મદ ગજરીની ઓલાદ છીએ?
શું આપણે મોહમ્મદ ગજનીના વારસદારો છીએ? આનો જવાબ આગામી ઓગણીસ તારીખે મતપેટીમાં તમારે આપવો પડે. કમળના બટન ઉપર નિશાન દબાવી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જ્યારે મને તક આપી છે ત્યારે આપણે સૌએ વિકાસની રાજનીતિમાં આગળ વધીએ. ચૌદ વર્ષે તો રાજા રામનો પણ વનવાસ પૂરો થયો. બે હજાર બારથી લઈ અને આજે બે હજાર પચીસ સુધી ચાલે છે. કોઈને કોઈ કારણોસર આપણે વિકાસથી દૂર રહ્યા છીએ, આપણે વંચિત રહ્યા છીએ. આપણા ઘણા બધા પ્રશ્નો હજુ આપણે દૂર કરવાના છે અને અશક્ય આ દુનિયામાં કંઈ હોતું નથી. હું અહીંયા ઉપસ્થિત અને ગેરહાજર હોય એવા તમામ ત્રણે ત્રણ તાલુકાના મતદાર ભાઈઓ બહેનોને અપીલ કરવા માંગુ છું અને વિશ્વાસ અપાવવા માંગુ છું કે ભલે બે હજાર બારથી આપણું પ્રતિનિધિત્વ ભારતીય જનતા પાર્ટીનું નથી, પરંતુ એ ચૌદ વર્ષના કામ આગામી આઠસો દિવસમાં પૂર્ણ કરવાની જાહેરમાં હું શપથ લઉં છું. તમામ કામો આપણે પૂરા કરીશું, રાત દિવસ કામ કરીશું. જન જનની સમસ્યા જે કાંઈ હોય એ ગમે તે જ્ઞાતિનો માણસ હોય, અઢારે વરણને સાથે રાખી જ્ઞાતિ જાતિવાદની રાજનીતિને દૂર કરી અને કાયમી રાજનીતિને પ્રસ્થાપિત આપણે આગામી દિવસોમાં તમારા સાથ અને સહકારથી કરવી છે. જે સનાતન હિન્દુ ધર્મની પરંપરાઓમાં આપણે જે ઉછરેલા છીએ, આપણી આ પરંપરા એ આપણી આસ્થાનું કેન્દ્ર છે. એમની વિરુદ્ધ જે નિવેદનો આપે, ભગવત ભગવત ગીતાને જે અપમાન કરે, ધર્મ હિન્દુ ધર્મ વિરુદ્ધ મન ફાવે તેવા બફાટ કરે, એવા લોકોની આપણા વિસ્તારમાં ક્યારેય જરૂર નથી. હિન્દુ સંસ્કૃતિ એ આપણી સંસ્કૃતિનું ધર્મ છે અને ધર્મની સામે જ્યારે અધર્મની વાતો કરનારા હોય એનો જવાબ વિડીયો બનાવી કે બોલીને નથી આપવાનો, એનો જવાબ કમળના નિશાન ઉપર બટન દબાવી અને ઓગણીસ તારીખે આપવાનો છે. ગામડે ગામડે આપણે જઈએ છીએ ત્યારે ખોટા મુદ્દાઓ રજૂ કરવા, ક્યાંક ગયા હોય અને પાણીનો ખાડો હોય તો પાણીના ખાડાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં મૂકવો કે સરકારમાં આ પાણી રોડ રસ્તામાં પાણી ભરાયેલું છે. અરે કોઈ પણ સમસ્યા હોય એને દૂર કરતા સમય લાગે. આપણે કામો જે કર્યા છે, દાખલા તરીકે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયાના તેર ગામોને જે દૂર કર્યા છે, એ છેલ્લા પાંચ મહિનાથી માનનીય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વ હેઠળ સરકાર કામ કરતી હતી. અધિકારીઓ એનું સર્ચિંગ કરતા હતા, એનો રિપોર્ટ બનતો હતો અને એ નાની સૂની ઘટના નથી. આગામી દિવસોમાં તેરે તેર ગામડાને પીએફ માંથી દૂર કરી રેવન્યુમાં તબદીલ કરવાનો ભગીરથ નિર્ણય માનનીય મુખ્યમંત્રી શ્રી કર્યો છે. આપણો જંગલ કાંઠાનો જે વિસ્તાર છે એમાં પણ આપણો પર્યટન આવે, સારા રિસોર્ટો આવે, જમીનોના ભાવ વધે, દરેક ગામડે ગામડે ખેડૂતને ખાતર સરળતાથી મળી રહે, દરેક ગામડે ગામડે ડેરીની સ્થાપના થઈ સ્થાપના થાય, મારી મા બેન દીકરી પશુપાલન ક્ષેત્રે આગળ વધે, એના ખીચામાં નોટ આવે, દૂધ ક્ષેત્રે ક્રાંતિ કરી, જે રીતે બનાસકાંઠામાં દૂધ ક્ષેત્રે ક્રાંતિ થઈ છે એવી જ ક્રાંતિ કરવાનું કામ આપણે આગામી દિવસોમાં વિસાવદર મત વિસ્તારમાં પણ કરવાનું છે. ખૂબ જ ગરમી થઈ છે, એકસો સત્તાવન ગામ છે, મારી પાસે પંદર દિવસ છે, પરંતુ આ ચૂંટણી કોઈ કિરીટ પટેલ નથી લડવાનું.
આ ચૂંટણી એ વિસાવદર મત વિસ્તારનો દરેક કાર્યકર્તા, દરેક જનજન આ ચૂંટણી લડશે તો મને ખબર છે કે ચોક્કસ પરિણામ આવશે. નાની સુની મતોથી આપણે જીતવા માટે અહીંયા એકત્રિત નથી થયા. આપણે પાંત્રીસ હજારથી પણ વધારે મતથી વિજય મેળવવાનો છે અને આ વિજય તાલી પાડવાથી નહીં મળે, આ વિજય ભારત માતાની જય બોલાવવાથી પણ નહીં મળે. જય બોલાવવો એ આપણો અબાધિત અધિકાર છે, ભારત માતાને સન્માન આપવું એ આપણો અબાધિત અધિકાર છે, પરંતુ આ રિઝલ્ટ એ પ્લાનિંગથી મળશે. મારી અહીંયા ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓને પણ નમ્ર અપીલ છે કે આપણે આપણું પોતાનું ગામ પકડવાનું છે, ગામે ગામ બૂથ પકડવાના છે, બૂથમાંથી સો ટકા મતદાન.